વડોદરા શહેર ભાજપ પ્રમુખના વિવાદિત નિવેદનથી યોગેશ પટેલ નારાજ થયા છે. શહેર ભાજપ પ્રમુખનો આદેશ એટલે માની લેવું તેવું નથી તેવું નિવેદન યોગેશ પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. વિજયભાઈ અમારા પ્રમુખ છે, તેમના વિચાર આવા હશે તેવું પણ કહેવામાં આવ્યું. મતદારો સાથેનો દ્વેષભાવ સાથે રાજકારણમાં કામ ન કરવું જોઈએ. શહેર ભાજપ પ્રમુખના નિવેદનથી હું સહેમત નથી. માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલનું નિવેદન આખરે આ સમગ્ર વિવાદમાં સામે આવી રહ્યું છે. વિજય શાહ વડોદરા ભાજપ શહેર પ્રમુખ, જેઓએ નિવેદન આપ્યું હતું કે જે લોકો મત નથી આપતા તે લોકોને ગ્રાન્ટ ન ફાળવવામાં આવે, તો આ નિવેદનને લઈને હવે યોગેશ પટેલની પ્રતિક્રિયા સામે આવી રહી છે. યોગેશ પટેલે કહ્યું કે શહેર ભાજપ પ્રમુખના નિવેદનથી તેઓ સંમત નથી.
વિચારને, કારણ કે ચૂંટણી પછી તમામ નાગરિકો એક હોવા જોઈએ.
હું છેલ્લા આઠ વખતથી, એટલે ઓગણીસો નેવુંથી સળંગ ધારાસભ્ય થઉં છું. મને લાગે આખા ગુજરાતમાં કદાચ મારો જ રેકોર્ડ હતો. અને વડોદરામાં જેટલી વાર ઇલેક્શન થઈ, કોર્પોરેશન હોય કે વિધાનસભા હોય કે લોકસભા, મારી વિધાનસભામાંથી જ વધારે વોટ મળે છે.
હમ
તો વિજયભાઈ જે બોલ્યા છે એની સોચ છે, એમની સોચ છે.
હમ
પણ જે મારી કાર્ય પદ્ધતિ વર્ષોની, જ્યારે અમે ધારાસભ્ય બનીએ ને અમે જ્યારે વિધાનસભામાં જ્યારે એ માટે અમે હું યાર એક મિનિટ, હા શપથ લઈ ફરીથી બોલીએ, ફરી શપથ
હમ શપથ શપથ લઈએ. હા, ઓકે, ફરી ચલો, ફરી. અને એમાં પ્રમુખ દ્વારા જાહેરમાં કહેવામાં આવ્યું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ખાતરી રાખો, જ્યાં વોટ નથી મળતા ત્યાં કામ નહીં કરવાના, ગ્રાન્ટો નહીં ફાળવવાની. આ કેટલું વ્યાજબી છે આ નિવેદન?
ના, એટલે જે ગઈકાલે હું હતો સ્ટેજ ઉપર ને અમારા પાર્ટીના પ્રમુખ વિજયભાઈ શાહે જે વાત કરી, પરંતુ એમાં હું સંમત નથી થતો, કારણ કે વડોદરા શહેરમાં છેલ્લા આઠ ટર્મથી, એટલે ઓગણીસો નેવુંથી સળંગ હું ધારાસભ્ય થયો છું.
હમ
અને દરેક વખતે દરેક વિધાનસભાની ઇલેક્શનમાં અમારી પહેલાં ત્રણ હતી વિધાનસભા, હવે પાંચ થઈ. એ પાંચે પાંચ કરતાં વધારે વોટ મળે જ મળે છે. પછી કોર્પોરેશનની ઇલેક્શન હોય, લોકસભાની હોય કે એની હોય. પરંતુ ખાસ કરીને જ્યારે અમે વિધાનસભામાં શપથ લઈએ છીએ કે ભાઈ અમારે કોઈ જ્ઞાતિ જાતિ એનો અમારે કંઈ ભેદ હોય નહીં. ખાસ હું જ્યારે મારી હું રાવપુરામાં લડતો હતો ત્યારે નવાપુરા, મચ્છીપીઠ આ બધા એરિયા મુસ્લિમ એરિયા આવતા હતા.
ને એ વખતે પંચાણું નેવું સાલ, બે હજારની સાલ, એ વખતે આખું વડોદરા શહેર કોમીથી રંગાયેલું હતું. તમને જો યાદ હોય તો કોમ્યુનલ શહેર થઈ ગયેલું. લોકો પૂછીને વડોદરા શહેરમાં આવે કે આજે ભાઈ કર્ફ્યુ નથી. હવે એ વખતે બી અમારા કોર્પોરેટર હોય, અમારા કાર્યકર્તા હોય, હવે ધારો કે એક રોડ હોય ખાડાવાળો, ત્યારે હું સૂચન મૂકું ભાઈ આ રોડ મૂકવાનો ને આ રોડ બનાવવાનો. તો ઘણા લોકો એ વખતે મને કહે કે આ રોડ નહીં બનાવવાનો, અહીં મુસ્લિમ રહે છે, અહીં ફલાણા રહે છે, આપણને વોટ નથી હાલતા. ત્યારે હું એમને કહું કે જો ભાઈ તઈ ખાડા હશે, તઈ પાણી ભરાશે, તઈ મચ્છર થશે. આ મચ્છરને કેટેગરી કે એનો એરિયા નથી હોતો, એ મુસ્લિમોને જ કહીશે કે આપણાને નહીં કહીએ, એમ કહીને હું સમજાવું કે ભાઈ આપણા એરિયામાં એ ઉડતું ઉડતું આવી જશે ને આપણાને કહીશે. એટલે બધા મારી વાતને સંમત થઈને રોડ થવા દે. એટલે કહેવાનો મતલબ શું છે કે જ્યારે તમે લોકપ્રિય ક્યારે થઈ જાઓ, લોકપ્રિય થવા માટે તમારા સમાજના કોંગ્રેસવાળાના કામ હું કરતો આવ્યો છું, ખુલ્લે આમ કહું ને બધા મારી કાર્ય પદ્ધતિ જાણે છે, મારા કોર્પોરેટરો જાણે છે, મારા બધા જાણે છે. કારણ શું છે, આમાં કોંગ્રેસ કે ભાજપના હોય, જીતવા લડાઈ ચાલતી હોય, ઇલેક્શન ચાલતું હોય ત્યારે લડાઈ ખરી, ભાઈ ઇલેક્શન પતી ગયા પછી કોઈ લડાઈ નહીં. ત્યારે આપણે માનવતાની દ્રષ્ટિએ આપણે કામ કરવું પડે. હવે ધારો કે વડોદરા, તમે દાખલો જ આપું છું, વડોદરામાં એક વાર મુસ્લિમ ધારાસભ્ય થયો નથી. હા, તો હવે એને દવાખાનાનું કામ હોય ખાસ, હવે તો સરકાર પૈસા આપતી હોય છે, તો મારે કાગળ લખવો જ પડે. તમે સમજ્યા ને, એ જાય કઈ?
હમ હમ
એવી રીતે કોઈ બી કોમ હોય, હરી આપણે દલિત હોય કે ગમે તે હોય, અમારું કામ શું છે?
હમ હમ
સેવા કરવું.
હમ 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 આ સ્ટેજ ઉપરથી આ સરકારે તો આદેશ જ કર્યો છે કોર્પોરેટરનો કે આવું નહીં કરવું જોઈએ.
એટલે
કેટલું વ્યાજબી છે આ નિવેદન?
એ એમનો સોચ છે.
હમ
આદેશ કરે એટલે માનવું એવું તો છે નહીં, કારણ કે હું મારી રીતે પદ્ધતિ વર્ષોથી જે છે એ જ કરતો આવ્યો છું.
હમ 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 હમ
એટલે એમાં કોઈ સવાલ, મને તો કોઈ બી સારો કોર્પોરેટર પછી ગમે તે પાર્ટીનો હોય, એ કામ કરતો હોય તો હું એને બિરદાવું.
ઓકે, બીજો એક સવાલ એવો થાય કે આ તમને જે ગ્રાન્ટો મળે છે એ લોકોના જ પૈસાની છે, તો એ બરાબર છે?
ના ના, ભેદભાવ રાખવો જ ના જોઈએ. એટલે વિજયભાઈની જે વાત છે ડૉક્ટરની, એ અમારા પ્રમુખ છે.
હમ
હવે એમની સોચ એવી હશે એટલે કાલે બધાને કીધું, પણ મારા ધારા મારા એરિયામાં મારા કોર્પોરેટરો જે રીતે હું પદ્ધતિથી ચાલુ છું એ પદ્ધતિ ચાલે છે.
હમ ઓકે, એક સવાલ છેલ્લો કે વધારે કામ કરવું જોઈએ તો પાર્ટી
હા, તમને એ કહું, જો જ્યારે નેવુંથી હું લડું ને ત્યારે આખો એરિયા કોંગ્રેસ હતો, જનતા દળ હતો. પણ જે મારી થિયરી હતી એ કોંગ્રેસના લોકોનું કામ કરવાનું, જનતા દળવાળાનું કામ કરવાનું. એટલે પહેલા કદાચ મને વોટ નહીં આપ્યા હોય, પણ હું એના એને કામ કરું ને તો એની જે મનોવૃત્તિ છે ને બદલાઈ જાય.
કે ભાઈ સાહેબ બધાનું કામ કરે છે. મેં સજેશન કર્યું, તરત કીધું કે હા, હું કામ કરીશ, એટલે એનાથી વોટ વધે છે. તમે જુઓ, હું જ્યારે પહેલા અઠ્ઠાવીસ હજાર જીત્યો, પછી પચાસ હજાર જીત્યો, પછી લાખ ચાર એવા, એટલે પછી વોટ વધે તમારા. પણ જો તમે એરોગન્સી રાખો કે આને વોટ નહીં આલ્યો, ઇલેક્શન સુધીની લડાઈ હોય ને લડાઈ રાખવી પડે જીતવા માટે. પણ ઇલેક્શન પત્યું એટલે આપણે જે સરકારની ગ્રાન્ટ હોય, જે કોર્પોરેશનમાં જે કામગીરી હોય, બધાની કરવી જ જોઈએ ને એ આપણાનો આપણો ધ્યેય છે.
આવી વૃત્તિના કારણે સુરત અને અમદાવાદ કરતા વડોદરા પાછું રહી ગયું છે એવું માનો આપ?
ના, એ તો આપણા મુખ્યમંત્રીશ્રીએ જે વાત કરી છે એ બાબતે અમે બધા ધારાસભ્ય ચિંતિત છે. આમાં તો ખરું થયું છે એવું કે અત્યારે ચાર ધારાસભ્ય નવા છે, ચાર.
હમ હમ હમ.
હવે હું એકલો જ છું.